તો રામ રામ બધાને, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસે નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ તો છે અત્યારે લગભગ બપોરના 1 વાગ્યો હોય છે કે હવો થયો હોય, હવો એટલે કે 1 વાગીને 15 મિનિટ. અને આજ છે ને ભાઈ, ઘણા દિવસો પછી આપણને વાડીએ આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આપણે ઘાણા ચાલુ કર્યા ને એ પછી વાડીએ આવવાનો શું કહેવાય મોકો નથી મળ્યો. તો આજ આપણે ઘાણા ચાલુ કર્યા ને એ પછી પહેલી વખત આપણે પડામાં આંટો મારવા આવ્યા છે. અને આજે તે મેળ તો નતો આવે એવું, પણ ઘાણા ચાલુ હતા ને તો અમને જો આપણે તેલ ભરવામાં એમાં આટો ફિલ્ટર વિભાગમાં તો બપોરો કરવા આવ્યો ને ત્યાંથી કીધું હાલો પડામાં જઈને આંટો મારી આવી. અમારે અશોક કાકા ને શિલ્પાબેન જો સનેડો લઈને આવ્યા છે. સનેડામાં છે ને આપણે ખડ અને માંડવી બહુ બધું ઉગ્યું છે, તો એમાં થોડું ખાંતી આંકવાનું હતું ને એટલે એ આવ્યા છે. એટલે જો એ સનિયાળો આંકે છે. હજુ તો બે ઉથલ ઉભ્યા, આમથી આમ શું કહેવાય એમ ગોળ ગોળ લે છે. બે કેરા ઉલકું રાયલા અને બે કેરા જો એક આ અને એક આ કેરો, બે કેરા આંક્યા છે. અને ખડ એટલું બધું છે ને કે રાપડિયું નહોતું પડે એવું, એટલે શિલ્પાબેનને બોલાવ્યા હતા. તો એ છે ને ખાંતીમાં થોડું કર્યા ને એટલે ટૂંકમાં ખાંતી પડે થોડું ખડ બધું ઓલું થઈ જાય. માંડવી બહુ ઉગી છે, આમ જો નકરી જ ઉગી છે. આપણે આમાં બીટી બતરી હતી એટલામાં. અને જીરુમાં આપણે ઉપલું હતું ને ઓલું, એમાં 20 નંબર હતી. તો જીરામાં તો સનિયાળો હાલે નહીં, એટલે એમાં બધા બૈરા ને બધા આવતા ને તો એને બધા નીંદીને કાઢી નાખી હતી. હવે પાવળીમાં તમે જુઓ, પાવળીમાં તો નકરી ઉગી છે માંડવી તે. તો આટલી બધી માંડવી ઉગી છે ને તો હાથી હાલી જાય ને એટલે કીધું એ બધું કમ્પ્લીટ થઈ જાય. હાલો હવે હે ને ઓલી બાજુ છે આપણું જીરું, ઇંચોરે આંટો મારી લેવી, પછી જાય ઉપલા પડામાં. ત્યાં આપણે થોડુંક બકાલું છે અને થોડુંક જીરું છે. આમાં આપણે જીરું કયું હતું ખબર? આમાં આપણે જીરું હતું વેસ્ટર્ન C60. આપણે છેલ્લે જ્યારે અશોક કાકા જીરું આવતા ને ત્યારે હું ને નીતેશ બે આંટો મારવા આવ્યા હતા. જો આમાં હે ને આપણે જો આ કંપનીનું આ ઠેલીનું જીરું વાવેલું છે અને આમાં તે મસ્ત મજાનું ઉગી ગયું છે બધું. આમાં આપણે પાહતરું છે એટલે આમ દેખાય છે, પણ હા બેઠા બેસવી ને તો એ દેખાય, દેખાડું તમને હો. તો આવું છે આપણું જીરું કંઈક. તો આમાં તે માંડવી ઉગી છે, પણ એ બધું છે ને કાઢી નાખી છે બધી. એક દી બૈરા બધા આવ્યા હતા ને અને એક બે દાડિયા કર્યા હતા, એટલે એ બધા આવ્યા ને તો માંડવી જેટલી ઊંઘી હતી ને એ બધી ઉંબાળી લીધી છે, પણ સીણિયામાં નથી ઉંબાળી, એટલે એમાં સીનેડો મારી દેવી. અને સીણિયા તો આપણે કઈ જાજા છે નહીં, પણ સુધી છે. ત્યાંથી ઓલકુર કંઈક બે કેરા મકાઈ છે અને ઓલકુરના પગમાં છે રજકો. તો હાલો હવે હે ને ઉપલા પડામાં તે એક મસ્ત મજાનો આંટો મારી લેવી, કેમ કે હવે પાછું કેદી પડામાં આવવાના સંજોગો બને ને એનું કાંઈ નક્કી નથી. કેમ કે ઘાણો છે ને ભાઈ હમણાંથી ખાવા પીવાનું નહીં ટાઈમ ટેબલ નથી રહ્યું, એ બધું આખું વિખાઈ ગયું છે એવું છે. જો આમાં હે મકાઈ અને એનાથી ઉલટું ઠેઠ ઓલા આપણે સુધી સીણ્યા અને આટલો હે રજકો આપણે ઢોરાને નીણ હતું. બાકી ઉપલા પડામાં તો નીણમાં અત્યારે ઝાડ છે અને મકાઈ પેલા વાવી હતી તો મકાઈ છે. અને આ જો આપણે એટલા પડાનું જીરું તમે જોવો, ઝૂમ કરું ને એટલે દેખાય છે. આમાં આપણે આગતરું હતું બીટી 32, અમને આમાં 20 નંબર હતી એટલે આપણે હટ કાઢી નાખી હતી. ઓલા પડા પડું ખાલી થયું ને પેલા થઈ ગયું હતું ને એટલે આમાં પેલા વવાણી હતી, એટલે આમાં મસ્ત જીરું થઈ ગયું છે. અને આમાં આપણે જીરું છે ને એની થેલી એક નથી પડી, પણ આમાં જે જીરું રહ્યું ને એ છે આપણે મધર હાથ કરીને કંપનીનું કંઈક હતું એ. અને બાકી જો અહીંયા થોડીક એક કેરો છે ને ઠેઠ સુધી ડુંગળી વાવી છે કાંજી બિયારણ હાટું, એટલે ભવિષ્યમાં ક્યારેક વાવવું હોય ને તો ઘરનું બિયારણ. અને આ જો થોડુંક કર્યું છે મેથી, આમ આ ટૂંકમાં બકાલાના બે કેરા સ્પેશિયલ છે. અને અહીંયા પાલો પડ્યો છે આપણો, જો રીતે જરૂર પડે ને એમાંથી ભરવાનું ચાલુ હોય. અને અહીંથી જો બકાલું છે બધું, પણ આમાં નક્કી નથી થતું બકાલું કયું ને ખડ કયું. આમાં હે કોથમરી, ધાણી, ધાણી જો આ ધાણા કે ને એવડું ઈ. અને આગળ છે લહણ ને એવું બધું છે. આટો મારતા આવી અને આ જીરું જોઈ લો ભાઈ આપણું. આમાં એને આગળ હતું ને તો ઠેઠ સુધી દેખાવા માંડ્યું છે. અત્યારે તો નરવું છે, હવે આગળ જતા જોયું કેમ થાય છે. બાકી જો અહીંયા છે આપણું લહણ, અને અત્યારે લહણના ભાવ તો ભાઈ ભૂક્કા કાઢી નાખે એવા છે. અને અહીંથી આગળ છે વટાણા, લીલા વટાણા જે આપણે આવે ને એવડા ઈ. આમાં એને મિશ્ર ખેતી કરેલી છે, ટોટલિંગ વસ્તુ તમને જોવા મળે છે. પછી અહીંયા જે આ જે દેખાય ને આ જે છોડવા, એ મારા ખ્યાલથી કદાચ કોબી હોય કે કોબી એટલે કે આપણે જો કોબીનો સંભારો કરી નથી ખાતા એવડી. અને ત્યાંથી જો આગળ પાછું લહણ, પછી પાછા આપણે આ પાળીએ જો મૂળા જેવું નાખેલું છે. આમ કોઈ પણ જગ્યા ખાલી ન પડવી પડે, લડી લેવાનું થાય છે એવું. અને અહીંયા જો પાછી કોબી રોપ નાખેલો હવે ટૂંકમાં, એ પછી ફેરવી નાખશે. બાકી આ ઠેઠ સુધી છે લહણ ને એંચો રજકો, ઓલકો સીણ્યા, એની ઓલકો જીરું. જોઈ લો આપણું આખું ખેતર જોઈ લો. અને પણ જો આપણે ઠેઠ આમ સુકાઈ ગયેલી મકાઈ દેખાય, આંકો રજકો, પછી વચ્ચે થોડુંક બકાલું છે અને આંકો દેખાય એ આપણે ઝાડ છે ઢોરાને નીણ હાટું. તો આવું કંઈક છે અત્યારે આપણા ખેતરે ભાઈ બંધ. તો હાલો હવે હે ને પાછા ભાગી જાય ઘાણે આપણા ધંધા ઉપર, બેક ટુ વર્ક. ચાલુ કર્યા ને એ પછી આજ ટાઈમે વાવુ ઉપર પૂજ્યા હેવી અને વાવ પાણી કરી અને હવે હું ને અમારે ખુશીબેન બે જ આવી છીએ. ક્યાં જવું છે? ક્યાં જવું છે આપણે? બધું ને રોટલો દેવા. હું હા, રોટલો દેવા. અને અત્યારે હે ને આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે, એટલે એન્ચુરની લાઇટ ને એવું બધું બંધ કરી દીધું છે, કેમ કે પ્લાસ્ટર ચાલુ છે ને એટલે પાવર બધે ચાલુ હતો ને, તો એ પાવર બંધ કર્યો છે. એટલે આપણે ડેલે જે ગ્લોબ થતો ને એ ગ્લોબ નથી થતો, લાઇટ નથી થતી કાઢી, એટલે બધે અંધારું છે. હવે કોને રોટલો દેવો છે આપણે? કોને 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 દેવો છે? પાડીને? કઈ પાડીને? આ પાડીને? નાની નાની ને? જો એ કેવી અસલ હું કહેવાય કોથો ઓઢીને બેઠી છે. રોટલો આપી દીધો કા? આપી દીધો ને? હવે કોને દેવો છે? હવે એ શું છે? આ કોણ છે? પાડીની મમ્મી છે. કોણ છે? પાડીની મમ્મી છે. તો એને આપ્યો. હવે ઓલી બધું ને જો આપણે બધું ને કોને આપણી બધું ને હાલ હાલ જો બધું છે ને ફદુડિયો ચડી હતી એક આને. આ કોણ છે? જર્સી. કોણ? જર્સી. આ શું છે? હા, વાસડો. એને દીધું. હવે એક ઉલટી પાડી બાંધી છે ને દેવા જવું છે. બધું નકર તોડશે. પાડીને દઈ દેવી. એક ક્યાં બાંધી છે? તો બાંધી છે ને ફરતા હે ને. હાલ હાલ ફરતી તો તાર ફેન્સિંગની જાળી મારી દીધી છે ને, એટલે રાતે બીજા ઢોરા કે શું કહેવાય આમાં કાંઈ આવે નહીં, કૂતરા કૂતરા ઢોરાને હેરાન કરવા હતું. અને ટાઈટનું જો એક અહીંયા બુંગણ બાંધ્યું છે. આજ ટાઈટ ઓછી છે. ટાઈટ વાય છે તને? નથી વાતી? પાડીને ટાઈટ આવે છે હે. અને મીટિંગ છે ને ભાઈ હમણાંથી આપણે આમ તો જો કે ભરાતી જ નથી, મને આજ છે ઓગળા બપાના ઘરે ટાઈટની. હાલો હાલ્યા જ આવી જોવી કોણ કોણ આવ્યું છે મિટિંગમાં. જો મીટિંગ જામી ગઈ છે ભાઈ. હાલો હવે ડકો જાય છે હેઠો ઉતરી ચાલ ભયો ચાલ જો. અને મીટિંગ હે ને આપણે ઘાણા ચાલુ કર્યા ને એ પછી આજ લગભગ પહેલી વખત જામી છે, નકર મીટિંગ અમારે થતી જ નથી. જોઈ લો ઓગળા બાપા, વાલભાન, ખેડૂ ને જગુભાન, અહીંયા ખીમભાન, અમારે અવુભાઈ બાબુભાઈ ની પાછા બધા જે શું કહેવાય વ્યા ગયા છે કોલેજે, બાકી નકર ઈ હોય. બાપુ વાળું કરે છે અને અમૃત કેવું કરે છે. અમે બધા વાળું પાણું કરી લીધું છે અને હવે હે ને ઘડીક મિટિંગમાં બેસવાનું છે, પછી નાહવાનું છે. નાવું તો આવીને તરત હતું, પણ કીધું વાળું કરીને મિટિંગમાં બેસવું છે ને એટલે નાહવાનું પછી રાખશું, એટલે નાહવાનું પોસ્ટપોન કરીને આવ્યો હું. ફાઇનલી ઓગળા બાપાના ઘરે આપણે જે મિટિંગ જામી હતી ને એ મિટિંગ થઈ ગઈ છે પૂરી. અને આપણે જો મિટિંગમાંથી ઘરે આવી અને મસ્ત મજાનો નાહી નાખ્યો અને નાહીને કપડાને એવું બધું બદલાવી નાખ્યું છે. પહેલાં તો હે ને એટલી બધી ટાઈટ નથી વાતી, પણ નાહ્યા પછી ટાઈટ થોડીક વધારે લાગવા માંડી. એટલે ઘરમાં આવીને જો મેં રાજભાઈ બે બ્લેન્કેટ ઓઢી લીધું છે. રાજભાઈએ તો કોટે પહેર્યો છે, પણ મેં કાંઈ કોટ નથી પહેર્યો, કીધું ઘડીક બેસવું છે એટલે. બાકી તો પછી હવે તો હુવાની તૈયારી વાલે છે. એમાં એવું છે, હમણાંથી ને અમારે રાજભાઈ બ્લોગમાં નહોતા આવતા, એટલે રાજભાઈ બ્લોગ બનાવવો હતો ને એટલે ઘડીક બે બેઠા આવી. બાકી તો નકર હવે હુઈ જવાની તૈયારી છે. ટાઈમ અત્યારે કેટલો થયો છે ખબર છે? જો વાગી ગયા છે અત્યારે 8 વાગીને 27 મિનિટ, એટલે કે 8:30 જેવું થઈ ગયું છે. અને રાજભાઈને તો બંગાહા માંડ્યા છે આવવા. રાજભાઈ ઊંઘ આવે છે ને હવે? રાજભાઈને તો ઊંઘ મંડી છે આવવા. કીધું હમણાંથી અમારે રાજભાઈ છે ને બ્લોગમાં એમાં એવું થાય કે મારે સાંજે આવવાનું થાય કે રાજભાઈ સૂઈ ગયા હોય ને સવારમાં જવાનું થાય ત્યારે રાજભાઈ જાગીને જે મોઢું ધોતા હોય, એટલે પછી પાછા દિવસે આખો દી નિહાળે હોય અને એમ આખો દી ગાણે હોય, એટલે રાજભાઈ બ્લોગમાં નહોતા આવતા. તો આજ કીધું હે ને સ્પેશિયલ રાજભાઈને બ્લોગમાં લેવાના છે. નિહાળે શું હાલે છે રાજભાઈને? તો રાજભાઈને બંગાહા માથે બંગાહા આવે, ઊંઘ આવી ગઈ છે. ઊંઘ આવી ગઈ રાજભાઈ? બહુ સુઈ જવું પડશે હે? એટલું બધું ઊંઘ આવી ગઈ એમ કે ભણવાનું પૂછ્યું એટલે? હે, ભણવાનું પૂછ્યું એટલે વાત આવડી કે નહીં? હે, નથી આવડી? જો રાજભાઈને ઊંઘ આવી ગઈ ફૂલ, સુઈ જવું છે ને તો હાલો સટકાવો હાલો. જો રાજભાઈ ભાગ્યા છે હુવા. તો હાલો ડાય, તો આજનો વ્લોગ છે એ આપણે અહીંયા કરી દેવું પૂરો, કેમ કે કાલ હે ને આપણે ઘાણામાં ફૂલ એટલે ફૂલ ગળદી છે. અને સવારમાં આપણે આપણા મિત્ર કયો કે યુટ્યુબર કયો કે જે કયો એ સવજીભાઈ વાટુકિયા જે રહ્યા ને એ કાલ આવવાના છે સિંગ લઈને પીલાવવા, એ આવવાના છે. અને બીજા તે 2-3 ખેડૂ આવવાના છે. એટલે કાલ ફૂલ પાછી શું કહેવાય એમ સિઝન એ ખુલ્લી છે અને ગળદી છે, ટ્રાફિક છે ફૂલ ઘાણામાં. એટલે કાલ સવારમાં તે વહેલા એ લોકો આવી જવાના છે. સવજીભાઈની વાત થઈ ગઈ હતી કે વહેલા લગભગ 7-8 વાગે, એટલે આમ તો 8 વાગે કાં પૂગી જાઉં. એટલે એ રીતનું આખું પ્લાનિંગ છે કાલનું હજી. અને આજે તે આખો દિવસ ઘાણો ચાલુ જ હતો, પણ આજ છેલ્લે છેલ્લે થોડીક લાઇટે હેરાન કર્યા, એના લીધે શું કહેવાય પછી વહેલા બંધ કરી દીધો હતો. બાકી તો નકર ચાલુ જ હતો. છેલ્લે એક કટકો બાકી હતો ને લાઇટ વહી ગઈ, એટલે પછી છેલ્લે એ પૂરું કરી અને ઘાણાને એવું પૂરું પાડીને આવતા રહ્યા હતા, એટલે હટ પૂરું થઈ ગયું હતું. બાકી કાલ આખો દિવસ ફૂલ ટ્રાફિક.
રહેવાની છે. આવું બધું હાલે છે. તો હાલો, આજનો વ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા દિવસે નવા વ્લોગમાં.